અંકલેશ્વરમાં એક ક્રેટા ગાડીના માલિકની ઘરની બહાર પાર્ક ગાડીનો ટોલ ચાર્જ વાપીના બગવાડા ખાતે કપાયો હોવાનો મેસેજ તેમના મોબાઈલ પર આવતા તેઓ અચંબિત થયા હતા. ફાસ્ટેગની સિસ્ટમમાં સુચારુ આયોજનમાં ખામી હોવાના આક્ષેપ કરી તેને દૂર કરવા માટેની તેઓ માંગ કરી રહ્યા છે.
ગાડી અંકલેશ્વરમાં અને ટોલ કપાયો વાપીના બગવાડા ટોલ નાકા પર. હા, આવી જ ઘટના અંકલેશ્વરમાં બની છે, જેમાં ફાસ્ટેગમાંથી પૈસા કપાયા હોવાનો મેસેજ આવતા કાર માલિક પણ ચોંકી ઉઠ્યા હતા કે તેમની ગાડી ઘરના બહાર પાર્ક છે અને ટોલ વાપીમાં કપાયો છે. ટોલના સુચારુ આયોજન માટે કેન્દ્ર સરકારે ફાસ્ટેગને ફરજિયાત બનાવ્યું હતું. આજે પણ કેટલાક લોકો ટેકનોલોજી સાથે ચાલવામાં કચવાટ અનુભવ કરી રહ્યા છે, જેનું મુખ્ય કારણ છે કે તેઓને ઓનલાઈન ટેકનોલોજી મગજમાં નથી બેસતી, જેનું મુખ્ય કારણ છે મોટા ભાગે થતી છેતરપિંડીઓ. અને આજે પણ વાહન ચાલકોનો સમય વ્યય પણ થતો નથી અને સરકારની તિજોરીને પણ નુકસાન ન થાય તે માટેના સુચારુ આયોજનના ભાગરૂપે ફાસ્ટેગને ફરજિયાત કરેલ છે. પણ આ વ્યવસ્થાના અમલીકરણમાં કેટલીક ખામી રહી જવાના કારણે વાહન ચાલકોએ આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે, જેનો તાજો કિસ્સો અંકલેશ્વરના એક વાહન માલિક સાથે બન્યો છે. અંકલેશ્વરના રહીશ હિમાંશુ રમેશભાઈ લિંબાચિયા પોતાની માલિકીની ક્રેટા કાર ધરાવે છે, જેનો આરટીઓ રજિસ્ટ્રેશન નંબર GJ 16 DG 2556 છે. તેઓ છેલ્લા એક અઠવાડિયાથી Bharuch જિલ્લો છોડીને બહાર ગયા નથી, પરંતુ 2 દિવસ પહેલા રાત્રે તેમની ગાડીના ફાસ્ટેગ સાથે લિંક મોબાઈલ નંબર ઉપર બગવાડા વાપી પરથી 75 રૂપિયાનો ટોલ કપાયો હોવાનો મેસેજ પડ્યો હતો. આ મેસેજ જોઈને હિમાંશુભાઈ ચકિત થઈ ગયા હતા કે ગાડી અંકલેશ્વરમાં પાર્ક છે તો આ ટોલ વાપીમાં કઈ રીતે કપાયો? આ અંગે તેમણે National Highway Authority of India અને વાપી ટોલ મેનેજરને પણ જાણ કરી હતી. વાપી ટોલ મેનેજરે તેમને એક સફેદ કલરની ક્રેટાનો વિડીયો મોકલ્યો હતો, જેનાથી તેમનો ટોલ કપાયો હોવાનું તેમને માહિતીગાર કરાયા હતા. ટોલ સંચાલકોએ આ અંગે તેમના બચાવમાં કહ્યું હતું કે જ્યારે ફાસ્ટેગ ડિટેક્ટ ના થાય ત્યારે મેન્યુઅલ નંબર નાખતી વખતે જો નંબર લખવામાં એકાદ આંકડાની ભૂલ થાય તો ટોલ કપાઈ જતો હોય છે, જેની ફરિયાદ કરવામાં આવે તો રિફંડ મળી જતું હોય છે. પરંતુ જ્યારે હિમાંશુભાઈએ વિડીયોમાં દેખાતી કારનો નંબર સ્પષ્ટ દેખાતો ના હોવાથી નંબર માંગતા વાપીના ટોલ સંચાલકોએ આ નંબર બરાબર દેખાતો નથી જેવું બહાનું આપી નંબર આપવાની ચોખ્ખી ના કહી દીધી હોવાના આક્ષેપ તેઓએ કર્યા છે, જેથી હિમાંશુભાઈને દાળમાં કંઈક કાળું હોવાની શંકા ઉપજી હતી. આ અંગે હિમાંશુભાઈએ શંકા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જો ટોલવાળા નંબર દેખાતો નથી એવું કહીને હાથ અદ્ધર કરી લેતા હોય તો વિડીયોમાં દેખાતી કાર મારી ગાડીની જેમ બ્લેક હોય અને આગળ જઈને હિટ એન્ડ રન કરે તો ટોલના ડેટામાં મારો જ નંબર દેખાય. ને તેમણે બીજો ગંભીર સવાલ એ ઊભો કર્યો હતો કે જો ફાસ્ટેગ ડિટેક્ટ ના થાય તો એવા સંજોગોમાં વાહન માલિકો પાસે રોકડા રૂપિયા લેવાના હોય તો આ ટોલવાળા જે ગાડીનો નંબર દેખાતો ન હોય તો મેન્યુઅલી નંબર કઈ રીતે નાખી શકે? હકીકતમાં આ એક ગોટાળો છે. જો બધા ટોલ પર તપાસ કરવામાં આવે તો મોટી ગેરરીતિની બહાર આવવાની પણ શંકા તેમણે વ્યક્ત કરી હતી. ભરૂચમાં પણ આવો જ બનાવ બન્યો છે કે ગાડી ટોલ બૂથમાંથી પસાર નથી થતી એવી ગાડીઓના પણ ટોલ કપાઈ રહ્યા છે. ત્યારે હાલ તો ગાડી માલિકે આ બાબતે ગંભીર આક્ષેપો કર્યા છે.
મારું નામ હિમાંશુ રમેશભાઈ લિંબાચિયા, રહેવાસી Ankleshwar. તારીખ 25/12/2023ના રોજ રાત્રે 9:09 મારી ગાડી અંકલેશ્વરમાં મારા ઘરે હતી અને મારા ઉપર મેસેજ આવ્યો કે ભાઈ, તમારા ફાસ્ટેગમાંથી 75 રૂપિયા ભડવાડા ટોલ નાકા ઉપર કટ થયા છે. જ્યારે મારી ગાડી, મારા ફાસ્ટેગ બંને અંકલેશ્વરમાં હાજર હતું. અમને જાણ કરતા એમને ફોન કર્યો અને ત્યાંથી અમને બીજે દિવસે એક વિડીયો ક્લિપ મોકલાવવામાં આવી કે એક સફેદ કલરની અર્ટિગા તમારા નામના ફાસ્ટેગ ઉપરથી નીકળી છે. આ બાબતે અમે આગળ વાત કરીએ છીએ, પણ કોઈ આપણને સરખો જવાબ મળતો નથી. અને આવા ઇન્સિડન્ટ ઘણી વખત થઈ રહેલા છે કે ગાડી ઘરે ઉભેલી હોય છે અને ટોલ નાકા ઉપર પૈસા કપાય છે.
આ ટોલવાળાનું એવું કહેવું છે કે આ કોઈ મેન્યુઅલી ભૂલ હોઈ શકે. તમે કેટલા સંતોષ છે જવાબ?
મેન્યુઅલી એવું છે કે ભાઈ, એ મારો ડેટા કે મેન્યુઅલી ભૂલ છે એવું મારો પ્રશ્ન નથી, ઘણા બધા એવા પ્રશ્ન છે. અને લોકો 30 રૂપિયા, 20 રૂપિયા જેવી નાની રકમના લીધે આની અંદર કોઈ બોલતું કે આગળ પર સમય બગાડવા માંગતું નથી. પણ ભરૂચની અંદર બી અમારા જાણમાં એવું આવ્યું છે કે ઘણા ટ્રાવેલ્સ એજન્સો છે, એ લોકોની ગાડીઓ Bharuch દહેજમાં ફરે છે અને Bharuch ટોલ નાકા પર પૈસા કપાય છે. Ankleshwar પાનોલીની ગાડીઓ ઉભેલી ગાડીઓમાં ટોલ કપાય છે. એ બી થોડા દિવસમાં બહાર આવવાનું છે. બે ત્રણ ગાડી ટ્રાવેલ્સના અમારી પાસે એવા ડેટા આવ્યા છે કે એ લોકોના 4-4 હજાર રૂપિયા કપાય છે, કે બીજા ટ્રાવેલ્સોના 150 150, 200 200 રૂપિયા રોજનું કપાઈ રહેલું છે. આની જો તપાસ કરવામાં આવે, બરાબર છે, તો આમાં ઘણો મોટો ગોટાળો બહાર આવે એવી શક્યતા છે.